હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ મહેસાણાની, તો આજરોજ કાળી ચૌદસના શુભ દિવસે મહેસાણા શહેરના રાધનપુર રોડ ઉપર આવેલા ગુડલક પાર્ટી પ્લોટ ખાતે શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા અનોખો અને પ્રશંસનીય ઉપક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. સંસ્થાના સભ્યો અને સ્વયંસેવકોની હાજરીમાં સફાઈ કામદારો તેમજ આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે આશરે 1000 કિલો મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યક્રમનો હેતુ સમાજના તે વર્ગ સુધી ખુશી અને તહેવારની મીઠાશ પહોંચાડવાનો હતો, જે લોકો વર્ષભર આપણા શહેરને સ્વચ્છ રાખવા માટે મહેનત કરે છે, પરંતુ પોતે તહેવારના આનંદથી ઘણીવાર વંચિત રહી જાય છે. કાર્યક્રમ દરમિયાન શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખે જણાવ્યું કે સફાઈ કામદારો આપણા સમાજના અસલ હીરો છે. તેમની મહેનત અને નિષ્ઠા વગર શહેરની સફાઈ શક્ય નથી. કાળી ચૌદસના દિવસે તેમની સેવા અને સમર્પણ માટે આભાર વ્યક્ત કરવાનો આ નાનો પ્રયાસ છે. સ્થાનિક નાગરિકો અને વિવિધ સમાજસેવી સંસ્થાઓએ પણ આ ઉપક્રમની પ્રશંસા કરી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા અને સૌએ મળીને મળતાવડ અને માનવતાનો સુંદર સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ફાઉન્ડેશનના સભ્યો દ્વારા આગામી સમયમાં પણ આ પ્રકારના સામાજિક સેવા કાર્યો નિયમિત રીતે ચાલુ રાખવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ કાળી ચૌદસના શુભ અવસર પર યોજાયેલા આ માનવતાભર્યા કાર્યક્રમથી શહેરમાં સકારાત્મક સંદેશો ફેલાયો છે કે તહેવારની સાચી ઉજવણી ત્યારે જ થાય છે જ્યારે ખુશી સૌ સુધી પહોંચે. અને આજના કાર્યક્રમમાં સફાઈ કામદારો અને ગરીબોને પ્રોત્સાહન આપવા માટે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ તેમની ખાસ ઉપસ્થિતિ રાખી હતી.
અમે અમારા શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આપણી દિવાળી સૌની દિવાળી એ અંતર્ગત એક અમે મીઠાઈ વિતરણનો અહીંયા કાર્યક્રમ આયોજન કર્યું હતું. એમાં જે આપણા મહાનગરપાલિકાના સફાઈ કામદારો, પછી જે કોમ્પ્લેક્સ સોસાયટીના ગાર્ડ્સ હોય એમને અને ઝૂંપડપટ્ટીમાં જે જરૂરિયાતમંદો ખરા એમના માટે અમે 1000 કિલો મીઠાઈ અને 1000 કિલો ફરસાણનું વિતરણનું આયોજન કરેલું છે.
આ ઉપરાંત આપણે કઈ પ્રવૃત્તિઓ સામાજિક સેવાની કરીએ છીએ?
આ ઉપરાંત અમે અમારા ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ, પછી ગૌરી વ્રતની જે બાળાઓ ખરી એમના માટે અમે નાસ્તો, ગરબા, આઈસ્ક્રીમનું વિતરણ એ બધા અલગ અલગ કાર્યક્રમો બહુ કર્યા છે.
તો હવે આપણે